નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો નવા લસણની આવક વિશે વાત કરીએ તો મિત્રો પિલો નંબર આઠથી લઈને પિલો નંબર સત્તર સુધી મિત્રો આજે નવું લસણની આવક જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આટલા પિલોની આવક છે. અને હાલ મિત્રો આજે જૂનું લસણ ક્યાંય જોવા મળતું નથી. આમાં કે જૂના લસણના એક પણ વકલ આજે ક્યાંય જોવા મળ્યા નથી મિત્રો. આ બધા નવા લસણના વકલ જ છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે નવા લસણમાં. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. મિત્રો આમાં નવા લસણ એમપીનું આવેલું છે, તેના ભાવ કેવા છે તો આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. સત્યાવીસો ને એકતાલીસ, સત્યાવીસો ને એકતાલીસ ભાવ છે મિત્રો. આ એમપીનું લસણ છે, નવું લસણ છે, સત્યાવીસો ને એકતાલીસ. ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો, આ લસણની ક્વોલિટી છે, એમપીના લસણની ક્વોલિટી સત્યાવીસો એકતાલીસ. સત્યાવીસો ને એકસઠ, સત્યાવીસો ને એકસઠ ભાવ છે મિત્રો. આ ક્વોલિટી છે, જોઈ શકો છો, સત્યાવીસો ને એકસઠ. મિત્રો સાઈઝમાં જોવો તમે, આ ક્વોલિટી છે, સાઈઝમાં સારી છે. આ સત્યાવીસો એકસઠ એમપીનું લસણ છે, સત્યાવીસો એકસઠ, સત્યાવીસો સત્યાવીસો ને એક, સત્યાવીસો ને એક ભાવ થયો છે મિત્રો.
સત્યાવીસો
એમપીનું લસણ છે સત્યાવીસો ને એક. મિત્રો આજે સત્યાવીસો અઠ્યાવીસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આજે બજાર ઢીલું ખુલ્લું છે, તમે જોઈ શકો છો. એમપીનું લસણની ક્વોલિટી છે, આ ક્વોલિટી છે. સત્યાવીસો ને એકાવન, સત્યાવીસો ને એકાવન ભાવ થયો છે. એમપીનું લસણ છે, થોડીક સાઇઝમાં થોડીક મીડિયમ સાઇઝ છે. જો સત્યાવીસો ને એકાવન આ ક્વોલિટી જોવા મળી રહી છે. સત્યાવીસો એકાવન અઠ્યાવીસોની રાઈસ જોવા મળી રહી છે, સત્યાવીસો એકાવન. છવ્વીસો ને એકતાલીસ, છવ્વીસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. એમપીનું લસણ છે છવ્વીસો ને એકતાલીસ. આમાં સાઈઝ ઝીણા મોટી બે મિક્સમાં જોવા મળી રહી છે, છવ્વીસો એકતાલીસ. અમુક મિત્રો ગુલાબી પત્તીનો સુપર ગાંઠિયો જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. વધારે મિત્રો મીડિયમ સાઈઝ છે મિક્સમાં. જો છવ્વીસો એકતાલીસ આ ક્વોલિટી છે, છવ્વીસો ને એકતાલીસ. અઠ્યાવીસો ને એકાણું, અઠ્યાવીસો ને એકાણું ભાવ છે. તમે જોઈ શકો છો મિત્રો, અઠ્યાવીસો ને એકાણું આ ક્વોલિટી છે, સાઈઝમાં સારી છે. અઠ્યાવીસો એકાણું આ ક્વોલિટીના અઠ્યાવીસો એકાણું. ગુલાબી પત્તીનું લસણ છે મિત્રો એમપીનું અઠ્યાવીસો ને એકાણું. સત્યાવીસ એકોતેર, સત્યાવીસ એકોતેર, સત્યાવીસ એકોતેર ને અને સત્યાવીસો ને એકોતેર મિત્રો એમપીનું લસણ છે, સત્યાવીસો ને એકોતેર. તમે સાઈઝ જોઈ શકો છો. આમાં ઝીણા મોટું થોડુંક મિક્સમાં છે વધારે મિત્રો આ સાઈડ જોવા મળી રહી છે. જોઈ શકો છો, આ ક્વોલિટી છે. ગુલાબી પત્તીનું લસણ છે મિત્રો એમપીનું. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, આજે ફરીવાર બજાર ઢીલું ખુલ્યું છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે બહુ ઝાઝું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, સત્યાવીસો અઠ્યાવીસોનો ભાવ થઈ ગયા છે નવા લસણના.